મોહંમદી ચેરિટેબલ ટ્રસ્ટ તથા વડોદરાના પ્રખ્યાત સમન્વય હોસ્પિટલના સહયોગથી ઇકબાલ પ્રાથમિક શાળામાં રવિવારે free medical super specialist medical camp યોજાયો હતો, જેમાં high blood pressure, cholesterol, heart attack, શ્વાસ ચડવું તથા હૃદયને લગતી તમામ પ્રકારની બીમારીઓ તથા એપેન્ડિક્સ, હરસમસા, પાઇલ્સ અને ભગંદર જેવા તમામ પ્રકારના બીમારીઓની તપાસ માટેનો કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં વડોદરાના પ્રખ્યાત ડોક્ટર પવન રોય, ડોક્ટર ભાવિન પટેલ, ડોક્ટર આશિષ છાત્રાવાલાએ હાજરી આપી દર્દીઓને તપાસ કર્યા હતા. કેમ્પ સવારે 10 વાગ્યાથી લઈને 1 વાગ્યા સુધીમાં જે તમામ સમુદાયના લોકોએ ફ્રી મેડિકલ ટેસ્ટનો લાભ લીધો હતો.
મોહંમદી ચેરિટેબલ ટ્રસ્ટ ગોધરા દ્વારા ઇકબાલ પ્રાથમિક શાળામાં કેમ્પ, જનરલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ કોઈ બી ભેદભાવ વગર બધી સમાજ માટે રાખવામાં આવ્યો છે, જેમાં જનરલ સર્જરી છે, ડાયાલિસિસ માટે છે, હૃદયની તકલીફ હોય, ફેફસાની તકલીફ હોય, બધી તકલીફ માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ઇકોથી લેકર ઇસીજી છે, બ્લડ પ્રેશર છે, બધું જ ફ્રીમાં, ટેબ્લેટ 5 દિવસની ફ્રીમાં રાખવામાં આવી છે. ને આજે કેમ્પ ચાલુ છે. અમે જોઈ રહ્યા છે કે વેજલપુર, હાલોલ, કાલોલ, ગોધરા તમામ જગ્યા પરથી પેશન્ટો લાભ લઈ રહ્યા છે અને લોકોને ફાયદો થઈ રહ્યો છે. પ્લસ કે હોસ્પિટલથી વધારે તકલીફ હોય તો હોસ્પિટલમાં બી એ લોકોને ફાયદો થાય અને એ લોકોને ફ્રીમાં ટ્રીટમેન્ટ મળે, એમની મતલબ કે દર્દી જે છે એમનો ફાયદો થાય એ માટે બી અમે પૂરેપૂરી કોશિશ કરતા રહીએ છીએ. મોહંમદી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 2, 3, 4 મહિને અલગ અલગ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. એ એટલા માટે કરવામાં આવે છે કે સમાજને ફાયદો થાય અને આપણી સમાજ જે છે કે લૂંટાઈ ના જાય અને લોકોને વધારે ફાયદો થાય એ માટે અમે કોશિશ કરી રહ્યા છીએ.
આપનું નામ?